હાલના મહત્વપૂર્ણ સમાચાર, ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠક એ પૂર્ણ થઈ ગઈ છે, જેમાં તમામ મંત્રીઓના રાજીનામા લેવામાં આવ્યા છે. તમામને કેન્દ્રીય નેતૃત્વના નિર્ણયથી અવગત કરાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવા મંત્રીમંડળની યાદી રાજ્યપાલને સોંપશે અને આવતીકાલે સવારે અગિયાર ત્રીસ કલાકે મહાત્મા મંદિરમાં શપથ સમારોહ યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. જો કે તે પહેલા આજે રાત્રે ભોજન સમારંભ યોજાવાનો છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને યોજાનારા સમારંભમાં પદનામિત મંત્રીઓ તથા વર્તમાન મંત્રીઓ બંનેને આમંત્રણ અપાયું છે. તો રાત્રે આઠ વાગે યોજાનારા ભોજન સમારંભમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ખાસ હાજરી આપવાના છે. સાથે જ રાષ્ટ્રીય મહામંત્રી, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી પણ ઉપસ્થિત રહેવાના છે. તો ગાંધીનગરમાં આવતીકાલે નવા મંત્રીમંડળનો શપથવિધિ કાર્યક્રમ, તેને લઈ અને તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. મુખ્યમંત્રી નિવાસસ્થાન પર બેઠક યોજાઈ હતી તમામ મંત્રીઓની. તો આ સાથે જ સાંજે આઠ વાગે ભોજન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે એક ચર્ચા અને જે એક માહિતી સામે આવી રહી છે. હવે અત્યારે હાલ ફોન કરી અને તમામ જે સંભવિત મંત્રીઓ છે તેમને જાણ કરવામાં આવી રહી છે. તો આજ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા પ્રવીણ અમારી સાથે ન્યૂઝ રૂમથી જોડાઈ ગયા છે. પ્રવીણ, ચર્ચાઓ અને એની વચ્ચે હવે મુખ્યમંત્રી નિવાસસ્થાનની બેઠક પણ પૂર્ણ થઈ, આઠ વાગે ભોજન સમારંભનું આયોજન. એક માહિતી એ પણ આવી રહી છે કે હવે ટેલિફોનિક જાણ કરવાની શરૂઆત થઈ ગઈ છે. શું વિગતો મળી રહી છે?
જી ધ્વની, છેલ્લા અડતાલીસ કલાકથી જે કંઈ પણ ચહેલ પહેલ ગુજરાતના રાજકારણમાં થઈ રહી છે અને જો દિલ્હીથી નેતાઓને દોડવું પડે તેનો મતલબ એમ છે કે ફેરફાર કંઈક મોટો છે. સહયોગી જતીન આપણા ગાંધીનગર છે, થોડા જોડાય જોડાય તો ખ્યાલ આવે કે ત્યાં શું માહિતી થઈ રહી છે. કેમ કે ગઈકાલે રાજ્યપાલમાં ફૂલનો જ્યારે ઓર્ડર અપાઈ ગયો, આમ તો મોટા ભાગે સંભવિત એક સંકેતો મળતા હોય છે કે જ્યારે તમને ફૂલનો ઓર્ડર મળે, જ્યારે મંડપ બંધાય. હવે તો પરિસ્થિતિઓ વિપરીત છે, સારી સુવિધાઓ છે, તો કદાચ ચોવીસ કલાકમાં કોઈ મંત્રીમંડળ અનાઉન્સ થાય તો એની શપથવિધિ પણ થઈ જાય. તો અમિત શાહ ગઈકાલે આવવાના છે. એક બહુ કાર્યક્રમ ક્લિયર થઈ ચૂક્યો છે કે તમામ જે મંત્રીઓ છે તેમના રાજીનામા લેવાઈ ગયા છે. તો પહેલો સવાલ એ ઉઠે કે શું નો રિપીટ થિયરી થશે? જો નો રિપીટ થિયરી થાય તો ભૂતકાળમાં જે કંઈ પણ થયું છે એ જ પ્રકારની સ્થિતિ શું ગુજરાતમાં થશે? કેમ કે જ્યારે અગાઉ નો રિપીટ થિયરી થઈ હતી ધ્વની, ત્યારે નંબર વાઇઝ આંકડો બીજેપી પાસે મજબૂત હતો, એટલો મજબૂત ન હતો જેટલો અત્યારે છે.
જી, યસ,
બીજો મુદ્દો એ છે કે જે ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા છે, જે છેલ્લા અઢી વર્ષથી ચર્ચાઈ ગઈ છે, શું ડેપ્યુટી સીએમ આવે છે? કેમ કે મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓએ રાજીનામા આપ્યા છે. હવે આમાં ચર્ચાઓ એ પણ હતી કે ચાર પાંચ નામો કદાચ જળવાયેલા રહે, બાકીને ઘરે મોકલી દેવાય, અગાઉ પણ મોકલી દેવાયા હતા. તો એ ચાર પાંચને જળવાયેલા રાખવાની સંભાવના નહિવત લાગી રહી છે. આપણે સૂત્રો થકી સમાચાર બહુ ઓછા ચલાવીએ છીએ, એટલા માટે સંભવિત નામો પણ ચર્ચા નથી કરતા. પણ છેલ્લા અમુક સમયથી જે પરિસ્થિતિઓ હતી, કેમ કે લાંબા સમયથી જ્યારે મંત્રીમંડળ બદલાય, મુખ્યમંત્રી બદલાય, અલગ અલગ મુદ્દાઓના કારણે સ્વાભાવિક છે કે ત્રીસ વર્ષથી જ્યારે એક જ પાર્ટીની સરકાર હોય તો એન્ટી ઇન્કમ્બન્સી હોય. પણ મંત્રીઓનું એક્ટિવનેસ અને મંત્રીઓ સામે ઘણા બધા સવાલો, અથવા તો એવું લાગે ઘણી વખત કે ઓટો પાયલટ મોડ ઉપર શું ચાલી રહ્યું છે. મુખ્યમંત્રી ક્યાંક જિલ્લામાં જઈને કાર્યક્રમમાં જઈને ત્યાંના પ્રશાસનને ખખડાવે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે એ ગણિત ગણાવવાના છે. જે કોંગ્રેસમાંથી નેતાઓ આવેલા છે, સીજે ચાવડાથી લઈને અર્જુન મોઢવાડિયાથી લઈને, અથવા જે અગાઉ કમિટમેન્ટ આપેલા હતા એ પૂરા કરવાના છે, તો એ લાંબુ ખેંચાય એમ નથી. આ બહુ લાંબુ ખેંચાઈ ગયું. હવે એમાં કોનો ભોગ વર્તમાન સમયમાં લેવાય છે? ભૂતકાળમાં આપણે જાણીએ છીએ કે મહેસૂલથી લઈને ઘણા બધા મહત્વના ખાતાઓ છે કે જેને એક્ટિવનેસથી કામ કર્યા હતા મંત્રીઓએ, પણ તે મંત્રી રિપીટ ન થયા. જવાહર ચાવડાથી માંડી હકુભા જાડેજાથી માંડીને ઘણા નામો છે જે કોંગ્રેસમાંથી આવ્યા, ભાજપમાં લડ્યા, મંત્રી બન્યા.
જી
તો આ બધા નામોને કોરાણે મૂક્યા હતા, કેમ કે નો રિપીટ થિયરી હતી. જતીન પાસે થોડી અપડેટ લઈ લઈએ, બાદમાં કદાચ આગળ વધીએ, કેમ કે ઝોન વાઇઝ અને જ્ઞાતિ વાઇઝ ઘણા બધા સમીકરણો ગોઠવવાના હતા, ગોઠવાઈ ગયા હશે અને કદાચ વિધિન આવર્સે નામો પણ ખબર પડી જશે.
જી જી બિલકુલ. પ્રવીણ, જતીન પાસે જઈએ, પણ જે વાત આપે કરી કે ત્રણ કે ચાર નામ સિવાય બાકી બધાને પડતા મૂકવામાં આવી શકે તેમ છે, તો શું હવે અહીંયા જે નવા ચહેરા આવશે એમના માટે બ્યુરોક્રેસી સમજવી એ કેટલી મુશ્કેલ બનશે? હવે લગભગ દોઢ બે વર્ષમાં ચૂંટણી આવી રહી છે, ત્યારે કદાચ હવે મોટા ફેરફારોની શક્યતા ભારતીય જનતા પાર્ટીએ પણ નહીં વિચારી હોય, ત્યારે બ્યુરોક્રેસીને સમજવી એ કેટલું પડકારરૂપ બની શકે છે જો નો રિપીટ થિયરી અપનાવે તો? જી પ્રવીણ.
ઓકે, બ્યુરોક્રેસી તો એમ છે, કદાચ આપણા શબ્દો નથી, ઘણી વખત મનસુખ વસાવાથી લઈને જે કંઈ પણ ભાજપના જે ધારાસભ્યો કે સાંસદો છે, ઘણી વખત જાહેરમાં કહી ચૂક્યા છે કે અધિકારીઓની જો હુકમી શું છે.
યસ,
એટલે કે અધિકારીઓ જે સરકાર ચલાવે છે સરકારનો એક ભાગ છે, કેમ કે મંત્રી છે તો તેની નીચે કદાચ સીએસ કોણ હશે, પીએ કોણ હશે, આ બધું જ નક્કી થાય છે અને એમાં ઉલટ સુલટ પણ થાય છે. તો હવે જે પરિસ્થિતિ અત્યાર સુધી ઊભી થઈ હતી, જે આપણે અઢી વર્ષ ગણી લઈએ, બે હજાર બાવીસની ચૂંટણીથી અત્યારની સ્થિતિમાં ગણી લઈએ, ઘણા બધી ઘણી બધી જગ્યાએ એવી સ્થિતિ આવી છે કે જ્યાં અધિકારીઓ હાવી છે અને જે અંદર જે અંતરાત્મા દુભાઈ છે અથવા તો ઘણી વખત બહાર આવે છે કમ્પ્લેનના રૂપમાં, જ્યારે ધારાસભ્ય કે મંત્રી કદાચ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી એવા સૂર ઉઠે કે ભાઈ અમને પણ અધિકારીઓ ગાંઠતા નથી, તો પછી આ પરિસ્થિતિ ઊભી થઈ. હવે મંત્રી તો કોઈ પણ બદલાશે, સરકારો કોઈ પણ બદલાશે, અધિકારીઓ નહીં બદલાય ને.
સચિવાલયના અધિકારી આમથી આમ થશે, કોઈ ડેપ્યુટેશન પર હશે.
યસ, બિલકુલ.
આપણે જાણીએ છીએ કે અત્યારની સ્થિતિએ તમે કૃષિ વિભાગથી લઈને અલગ અલગ વિભાગો જોઈ લો, એમાં ઘણા બધા જે અધિકારીઓ છે એક્સટેન્શન પર ચાલે છે, અલગ ચાર્જ સોંપાય છે, તો એ બધી પરિસ્થિતિઓ છે. પણ સૌથી મૂળ મુદ્દો એ છે કે આટલી મેજોરિટીમાં જ્યારે સરકાર છે અને મંત્રીઓ અલગ અલગ વિભાગના જો કામ કરતા હોય, એક્ટિવનેસ હોય, પણ એક્ટિવનેસ સામે સવાલો અથવા એના હાથ બંધાયેલા હોય, તો ઘણી બધી, જેમ કે શિક્ષણ વિભાગ ફોર એક્ઝામ્પલ, શિક્ષણ વિભાગ વિનોદ રાવની ઘણી બધી ચર્ચા થઈ, ડોક્ટર કુબેર ડિંડોર આવ્યા, જીતુભાઈ વાઘાણી હતા, પણ એ પછી ભરતીઓ થઈ રહી છે, પણ શું પૂરતા પ્રમાણમાં ભરતીઓ થઈ રહી છે? કૃષિ વિભાગ રાઘવજીભાઈ પટેલ, રાઘવજીભાઈ પટેલ કૃષિ મંત્રી બન્યા, ખેતી સાથે જોડાયેલા માણસ છે, પણ કૃષિમાં શું ગુજરાત પાસે પોતાની પાક વીમા યોજના છે? તો કે નથી. હજુ પણ ગયા નવેમ્બરનો સર્વે જે થયેલો છે, હજુ પણ એ જે સહાય છે મળી નથી.
ઓકે,
તો આ બધા પ્રશ્નો છે જેના કારણે જમીન પર અસર કરે છે અને સવાલ પૂછાય છે.
જી,
સવાલ અધિકારીઓને નહીં પૂછાય. આમાં જે મંત્રીઓ કે જે ધારાસભ્યો છે એનો જબ્બો ક્યાં દબાયેલો છે? એનો જબ્બો ત્યાં દબાયેલો છે, કેમ કે જ્યારે જમીન પર ઉતરે તો જે પ્રજા છે, ફોર એક્ઝામ્પલ તમે જે વિસ્તારમાં રહો છો, તમારી કોઈ સમસ્યા છે, તમારા ધારાસભ્ય છે, તમે એમને રજૂઆત કરશો, છતાં પણ જો કામ ન થતું હોય તો સાંભળવાનું કોને થાય?
હમ
મંત્રી કે ધારાસભ્યને.
યસ,
તો પછી ઘણી બધી આંતરિક એવી પણ ફરિયાદો હોય છે કે એક્ટિવનેસ નથી, એના માણે એના કારણે મંત્રીમંડળ કે પછી સરકાર બદનામ થઈ રહી છે. તો કદાચ એનો શું વચ્ચેનો રસ્તો નીકળશે, બાકી તો શું કોરી પાર્ટીમાં ફરીથી નવા નામ ચિતરાઈ જશે, એ પણ એક સવાલ છે. સવાલ લોકોના કામ કરવાના પ્રક્રિયા સ્મૂથલી ચાલે એ સૌથી મોટો સવાલ છે, અને આંતરિક ખેંચતાણ કદાચ સેટલ થશે એ બહુ મોટો પડકાર છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા. ધ્વનિ.
જી બિલકુલ. એટલે જો અહીંયા નો રિપીટ થિયરી અપનાવી છે તો હવે તો બધું નક્કી થઈ ગયું હશે, પરંતુ ભાજપે આ તમામ બાબતો પણ ધ્યાને લેવી પડશે. જતીન સંવાદદાતા જોડાઈ ગયા છે. જતીન, શું અત્યારની હાલની હિલચાલ જોવા મળી રહી છે? જાણ કરવાની શરૂઆત થઈ ગઈ છે? ટેલિફોનિક જાણ કરવામાં આવી રહી છે કે હજુ પણ રાહ જોવાઈ રહી છે? શું સ્થિતિ છે અત્યારની હાલની?
બિલકુલ ધ્વની, હાલ રાજભવનના ગેટની બહાર અમે ઉપસ્થિત છીએ. ત્યાંથી કેટલા ત્રણ વાગે જે બેઠક મળી હતી તે બેઠકમાં ગુજરાતના તમામ મંત્રીઓએ જે છે તે રાજીનામા આપી દીધા હતા. રાજીનામા બાદ એક બાદ એક મંત્રીઓ જે છે પોતાના નિવાસસ્થાન ખાતે પહોંચ્યા હતા અને મકાન જે છે તે ખાલી કરવાનું પ્રક્રિયા જે છે શરૂ કરી દીધી. પરંતુ સૌથી મોટી વાત છે કે તમામ લોકોએ જે રાજીનામા આપ્યા હતા, રાજીનામાને લઈ નવા મંત્રીઓ આવે, નો રિપીટ થિયરી ઉપયોગ કરે છે કે કયા પ્રકારનું ગણિત જે છે ભારતીય જનતા પાર્ટી કાઢેલું તેને લઈ તમામ ધારાસભ્યોથી લઈ તમામ મંત્રીઓ જે છે તે અસમંજસમાં જોવા મળી રહ્યા છે. તમને ફરી સીધા જ એકવાર દ્રશ્યો બતાવી દઈશું કે રાજભવન ખાતેના આ દ્રશ્યો છે. રાજભવન ખાતે ખૂબ જ ત્રણ કલાકે જે બેઠક મળી હતી, દોઢ કલાક જેટલી બેઠક ચાલી હતી. બેઠકની અંદર તમામે તમામ મંત્રીઓ જે છે તેમને બોલાવવામાં આવ્યા હતા અને દિલ્હી હાઈકમાન્ડના આદેશ અનુસાર તમામે તમામ મંત્રીઓએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાજીનામું જે છે તે ધરી દીધું હતું. એટલે કહી શકાય કે દિલ્હી હાઈકમાન્ડ સ્પષ્ટ ઈચ્છી રહ્યું છે કે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક વિખવાદ જે છે તે જોવા મળી રહ્યો છે. મંત્રીઓનો અંદર અંદરનો કકરાટ જે છે તે સામે આવી રહ્યો હતો અને તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને રાજ્યના મુખ્યમંત્રીને રાજીનામું તો આપી દેવામાં આવ્યું, પરંતુ હવે કયા મંત્રીપદ તરીકે કયા ધારાસભ્યને પસંદ કરવો તે ચર્ચા ચાલી રહી છે. તેને લઈ હાઈકમાન્ડ દ્વારા લિસ્ટ તો આવી ગયું છે, પરંતુ લિસ્ટ હજી સુધી જાહેર કરવામાં નથી આવ્યું. કોઈપણ ધારાસભ્યને ટેલિફોનિક જાણ પણ હજી સુધી કરવામાં નથી આવી. પરંતુ ક્યાંક ને ક્યાંક ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે કે ત્રણથી ચાર જેટલા મંત્રીઓને રિપીટ કરે તેવી પણ શક્યતાઓ જે છે તે જોવા મળી રહી છે. સાથેમાં જ કહી શકાય કે ઓબીસી સમાજના લોકોને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ બનાવીને સાચવી લેવામાં આવ્યા. પટેલ મુખ્યમંત્રી છે એટલે પટેલને જ્ઞાતિવાદને લઈ ધ્યાનમાં રાખી પટેલને પણ કહી શકાય કે મુખ્યમંત્રી બનાવીને સાચવી લેવામાં આવ્યા. ક્યાંક ડેપ્યુટી સીએમ બનાવે તે પ્રકારની પણ વાત સામે આવી રહી છે. એટલે કે ઠાકોર સમાજના લોકોને જ્ઞાતિવાદ ધ્યાનમાં રાખીને ઠાકોરને ડેપ્યુટી સીએમ બનાવે તે પ્રકારની વાત પણ સામે આવી રહી છે. એટલે કહી શકાય કે તમામ પ્રકારના સમીકરણો તો આવી રહ્યા છે. હવે જોઈ રહ્યું કે સાંજે આઠ વાગે જે બેઠક મળવાની છે, જેપી નડ્ડા કેન્દ્રીય જેપી નડ્ડા જે છે થોડીક જ વારમાં તેઓ રાજભવન ખાતે આવશે, અમદાવાદ એરપોર્ટ ઉતરશે અને એરપોર્ટથી સીધા જ રાજભવન ખાતે જે આવવાના છે ને રાજભવનની અંદર જે સાંજે બેઠક કરવાના છે, બેઠક બાદ તમામ મંત્રીઓને જે ટેલિફોનિક જાણ કરવામાં આવશે અથવા તો જે મંત્રીઓ રાજીનામા આપે છે તેમની સાથે ભોજન કરશે. એટલે કહી શકાય કે સાંજે મોડી મોડી રાત સુધી તમામ જે મંત્રીપદ તરીકે શપથ લેવાના છે તેની પરથી પડદો જે છે તે ઉચકી શકે છે. જી
જી બિલકુલ જતીન, આમ તો ઘણા સમયથી ચર્ચાઓ એ બધાની વચ્ચે રાઘવજી મીડિયા સામે આવ્યા હોય કે કનુ દેસાઈ, બધાએ બોડી લેંગ્વેજ પણ અહીંયા નોટિસ કરી છે. હવે છેલ્લા કલાકો રહી ગયા છે એમ કહી શકાય, ત્યારે શું કહી રહી છે મંત્રીઓની બોડી લેંગ્વેજ, શું ચર્ચાઈ રહ્યું છે સમર્થકોમાં?
બિલકુલ, મંત્રીમંડળના લોકો કહી રહ્યા છે, મંત્રીમંડળના જે મંત્રીઓ જે છે તે કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક મંત્રીઓ જે છે તે કપાય તેવી પણ વાત જોવા મળી રહી છે. સાથેમાં ત્રણથી ચાર મંત્રીઓ રિપીટ થાય અને જો નવી બોડી બનાવે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે અન્ય કેબિનેટ મંત્રીઓ અને તેમજ મુખ્યમંત્રીની ટીમમાં, એટલે અંદાજિત વીસથી વધુ મંત્રીઓની ટીમ બને તે પ્રકારની પણ વાત સામે આવી રહી છે. વીસની અંદર કેટલા મહિલાઓ લેવામાં આવી રહી છે, કેટલા પુરુષો લેવામાં આવી રહી છે તેનું ધ્યાન રાખવામાં આવે છે. ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને, જેપી નડ્ડાની અધ્યક્ષસ્થાને આઠ વાગે જે બેઠક મળવાની છે તે બેઠકની અંદર દિલ્હીથી જે નામો આવશે તેને આખરી ઓપ અપાશે. મંત્રીઓમાં ક્યાંક હલચાલ જોવા મળી રહી છે. કેટલાક મંત્રીઓએ તો પોતાની ઓફિસ જે છે તેને પણ સાફ સફાઈ કરવાની શરૂ કરી દીધી છે. પોતાની ઓફિસનો સામાન જે છે તે પેક કરવાની પણ અધિકારીઓને સૂચના આપી દીધી. એટલે ખાસ કરીને મંત્રીઓ કેટલાક બદલાવાના છે, કેટલાક મંત્રીઓ રિપીટ થવાના છે, તો કેટલાક મંત્રીઓ નવા બનવાના છે. એને લઈ તમામ ધારાસભ્યો જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અનનોન નંબર જોઈને ફોન નતા ઉપાડતા તે હવે રાહ જોઈ રહ્યા છે કે અનનોન નંબર પરથી ક્યારે ફોન આવે તો તે ક્યારે રિસીવ કરે.
જી બિલકુલ, અત્યારે દરેક ઘંટડી જે મંત્રીઓએ રાજીનામા આપ્યા છે અને તેમના ફોન પર વાગતી દરેક ઘંટડી તેમની દિલની ઘંટડીઓને પણ એટલી જ જોરથી વગાડતી હશે. પ્રવીણ, ખાસ કરી અને નાયબ મુખ્યમંત્રીનો અવકાશ પણ આ વખતે ચર્ચાઈ રહ્યો છે. કદાચ ગુજરાતમાં આવું પહેલા એ બે વખતથી વધારે વાર નથી બન્યું, ત્યારે આ સમીકરણોને આપણે કેવી રીતે મૂલવી શકીએ?
ધ્વનિ, જે છેલ્લી વખત બન્યું હતું ત્યારે મીડિયા કર્મીઓથી માંડીને બધાએ નીતિનભાઈ પટેલ સાથે સેલ્ફી ખેંચાવી હતી કે નવા ગુજરાતના સીએમને અભિનંદન અને સફારી સૂટ બધું જ સીવડાવાઈ ગયું, પણ નીતિનભાઈ પટેલ ડેપ્યુટી સીએમ બન્યા. અચાનકથી એવું નામ આવ્યું રાજકોટથી વિજયભાઈ રૂપાણી સીએમ બન્યા. ત્યારની પરિસ્થિતિઓ અલગ હતી, અત્યારની પરિસ્થિતિઓ અલગ છે. જાણીએ છીએ કે બીજેપીમાં જે લોબિંગ ચાલે છે, દરેક પક્ષમાં લોબિંગ હોય છે. હવે કઈ લોબીમાંથી આવે છે? અને તમે કહ્યું કે ડેપ્યુટી સીએમ, ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા કદાચ ત્યારે એટલા માટે અમલમાં આવી અથવા આવી શકે અથવા અટકળો જશે, કેમ કે જ્યારે બહુ ચર્ચા થઈ કે કોંગ્રેસે પહેલા પ્રદેશ પ્રમુખ જાહેર કરી દીધા, ઓબીસી કાર્ડ ખેલી લીધું, શક્તિસિંહે રાજીનામું આપ્યું, ત્યારે ઈસુદાન ગઢવી આમ આદમી પાર્ટીના ઓબીસી ચહેરા તરીકે પ્રોજેક્ટ કરી રહ્યું છે આમ આદમી પાર્ટી. અને દેશભરમાં ખુદ બીજેપી, ખુદ વડાપ્રધાન જ્યારે અલગ અલગ જગ્યાએ જાય છે અથવા તો યુપી જેવા સ્ટેટમાં જાય છે, ઓબીસી પર ખાસ ફોકસ કરે છે. મતલબ કે જ્યારે ઓવરઓલ જાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો જ્યારે બીજેપી સેન્ટ્રલી તસથી મસ્ત ન હતી, જ્યારે વિપક્ષ કહી રહ્યો હતો કે જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ, આખરે કેન્દ્ર સરકારે યુટર્ન લીધો કે કરાવશે. તેનો મતલબ એમ થયો કે રાષ્ટ્રીય પરિપ્રેક્ષમાં જ્યારે ઓબીસીની રાજનીતિ ચર્ચામાં છે તો એની આસપાસ જ ગણિતના દાખલા મંડાશે અને ગુજરાતમાં મંડાવા લાગ્યા છે. બીજી વાત એ આવી કે અમદાવાદમાં જ સીએમ, અમદાવાદના જ સીએમ અને અમદાવાદના જ પ્રદેશ પ્રમુખ, તો શું સીએમ બદલાય છે? આ ઘણા બધા સવાલ સોશિયલ મીડિયા પર છે. હવે આને કેટલા ગંભીરતાથી લેવા ન લેવા બીજા નંબરની વાત છે. ભૂપેન્દ્રભાઈ પટેલ નક્કી કરશે, બીજેપી નક્કી કરશે કે રાજીનામું આપે છે, રાજીનામું લઈ લેવાય છે.
જી
પણ જો ડેપ્યુટી સીએમ આવે તો ઘણા બધા ફેક્ટર એવા છે કે જે કાસ્ટ અને પ્રદેશનું સમીકરણ છે એ સાચવવા બીજેપી મતશે. કેમ કે અત્યારની દ્રષ્ટિએ સરકાર માને કે ન માને સૌરાષ્ટ્રમાં ઉકળતો ચરુ છે, ન માત્ર મુદ્દાઓના કારણે પરંતુ બીજેપીમાં અંદરખાને પણ.
હમ
એકબીજા સામે આપણે જોઈએ છે અમરેલીમાં શું સ્થિતિ છે, રાજકોટમાં શું સ્થિતિ છે, જુનાગઢમાં શું સ્થિતિ છે, વિસાવદરમાં તો ખુદ જવાહર ચાવડાએ જાહેરમાં મતલબ કે એમના સમર્થકોએ ઉજવણી કરી હતી, આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જીત્યા. તો એટલે જિલ્લા વાઇઝનું રાજકારણ અલગ હોય છે. બીજી વાત, લેવા પટેલ અને કડવા પાટીદારનું જે સમીકરણ છે બીજેપી સાચવતી આવી છે, સાચવવા માંગશે. ત્રીજો મુદ્દો એ છે કે કોળી સમાજમાંથી અથવા તો ઠાકોર સમાજમાં જે બેલેન્સ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં બનાવવાની જે જરૂર છે, જે રીતે અલ્પેશ ઠાકોર લાવવામાં આવ્યા, અલ્પેશ ઠાકોર હજુ પણ મંત્રીપદની રાહ જોઈ રહ્યા છે, હાર્દિક પટેલ કોંગ્રેસમાંથી આવેલા મંત્રીપદની રાહ જોઈ રહ્યા છે, એમાં બે ત્રણ નવા ચહેરા મેં સીજે ચાવડાથી માંડી અર્જુન મોઢવાડિયાનું નામ લીધું. તો આ બધી જ પરિસ્થિતિઓમાં જે બે મોટા ચહેરા છે, કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકી, આ બંને શું જળવાશે?
જી
જળવાશે તો ખાતું બદલાશે, નહીં જળવાય તો પછી શું એમના ઘરમાંથી અથવા તો કોઈ એવા વ્યક્તિને ટિકિટ અપાશે તો ભવિષ્યમાં જે જે તે સમાજમાં નારાજગી ન રહે. ત્રીજી વાત આવી, આહિર સમાજની વાત લઈ લો. મુળુભાઈ બેરા અત્યારે કેબિનેટ મંત્રી છે. એક સમયે જવાહરભાઈ ચાવડા જે ખાતું સંભાળતા હતા એ છે. જો મુળુભાઈ બેરા ફરીથી અત્યારે રાજીનામું લઈ લેવાયું છે, હવે રિપીટ ન થાય તો એમની પાસે એ સમાજના, આહિર સમાજના જે ત્રણ ધારાસભ્યો અન્ય છે તેમાંથી કોઈને એક ચાન્સ આપવો પડશે. પણ પોર્ટફોલિયો કઈ રીતે વેચાય છે એ બહુ મોટો સવાલ છે ધ્વનિ. હવે આ પોર્ટફોલિયોમાં જે રીતે આપણે વાત કરી કે દક્ષિણ ગુજરાતમાં જ્યારે સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા, જે દબદબો દક્ષિણ ગુજરાતનો હતો, નારાજગી ઉત્તર ગુજરાતમાં પણ હતી.
જી
તો ઉત્તર ગુજરાતને શું વેટેજ મળશે? જો ભીખુસિંહ પરમાર જાય છે તો સાબરકાંઠામાંથી, અરવલ્લીમાંથી કોણ આવે છે એ એક સવાલ છે.
ધવલસિંહ ઝાલા ઇન્ડિપેન્ડન્ટ ચૂંટાયા છે, સમર્થન બીજેપીને આપે છે, પણ જે કંઈ પણ ઘટી રહ્યું છે અને કૃષિ મંત્રી તો ખાસ કરીને શું કૃષિ મંત્રી સૌરાષ્ટ્રમાંથી આવશે? જીતુ વાઘાણીનું નામ એક ચર્ચામાં છે લાંબા સમયથી, આઉટ ઓફ નોવેર. જીતુ વાઘાણી પહેલા સંગઠનમાં હોય છે, પછી પ્રદેશ પ્રમુખમાંથી શિક્ષણ મંત્રી બને છે, પછી પાર્ટીના કાર્યમાં એક્ટિવેટ એક્ટિવ રહે છે. કેમ કે જ્યારે બધા જ ધારાસભ્યો, જ્યારે પ્રદીપસિંહ જાડેજાથી માંડીને નીતિનભાઈથી માંડીને બધા જ વરિષ્ઠો એક સાથે એક જ અક્ષરમાં પત્ર લખાય છે કે અમારી ચૂંટણી નથી લડવી, ત્યારે જે નોબત આવી તો જીતુ વાઘાણીની શું ફરીથી કેબિનેટમાં એન્ટ્રી થાય છે એ પણ ચર્ચાઈ રહ્યું છે. થાય તો પછી સૌરાષ્ટ્રના જે તમામ જિલ્લાઓ છે એની તાસીર અલગ છે, ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની તાસીર અલગ છે. એ તાસીરમાં જ્યાં એકથી વધારે પાવર હાઉસ છે, એકથી વધારે નેતાઓ છે, મેં તમે બે કે ત્રણ નામ ગણાવ્યા, એને બેલેન્સ કરીને ચાલવું.
જી, યસ
પાર્ટીમાં જે આંતરિક વિખવાદ છે, ખાસ કરીને અમરેલીમાં, અમરેલી મુદ્દે કોઈ ખોખારો ખાઈને બોલવા તૈયાર નથી. અમરેલીમાં ચાર ખૂણાની રાજનીતિ માત્ર ભાજપમાં છે અને વાર તહેવારે આપણે જોયું છે, જ્યારે વર્તમાન સાંસદની ટિકિટ કપાય અને પછી જે કંઈ પણ નારો ચાલ્યો અને એ પછી ખુદ એસપી સામે જ્યારે પૂર્વ નારાયણ કાછડિયા જ્યારે આક્ષેપ લગાવે કે ભાઈ અમે ક્યાંયથી હપ્તામાંથી કમલમ કે કાર્યાલય નથી બનાવ્યું, અમે અમારા પૈસે બનાવ્યું છે. એ જ રીતે દિલીપ સંઘાણીથી માંડીને કૌશિક વેકરિયાનું જે ચેપ્ટર ચાલી રહ્યું છે, પાયલ ગોટીનો જે કેસ થયો, તો આ બધા જ કારણો છે કે જ્યાં તકલીફ બીજેપીમાં અંદર ખાને પડકારો છે. હવે એ શાંત પાડવામાં કદાચ એક સીધી લાઈનમાં બેઠકમાં કહી દેવાયું હશે કે હવે તમે પાર્ટી લાઈનથી ઉપર ન જાઓ. કેમ કે જ્યારે એક વસ્તુ એવી થવા માંડે કે બધું જ શું ઓટો પાયલટ ઉપર ચાલી રહ્યું છે, કોઈ કંઈ કહેવાવાળું નથી. નહીંતર એક બીજેપીમાં એક શિસ્તબદ્ધ પાર્ટી હતી તો ઉપરથી એક આવી જતું, આપણે કેસરીસિંહની વાત કરીએ છીએ, ઉપરથી આવી જતું તમે પાર્ટી લાઈનથી બહાર ન જતા.
યસ
પણ એ પાર્ટી લાઈનથી બહાર જવાના કિસ્સા જે વધ્યા છે, જે બીજેપીમાં પહેલા ક્યારેય ન હતું, એ ન વધે અને લાંબુ ન ખેંચાય અને જ્ઞાતિગત સમીકરણ જળવાય અને ટૂંકા ગાળામાં એ સ્થાનિક વિધાનસભા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તે જ્ઞાતિગત સમીકરણથી માંડીને તમામ સોગઠાઓ કામ આવે, જેથી બાકી વિધાનસભામાં કામ લાગી શકે.
જી
તો આ બધા જ દાખલાઓ છે ધ્વનિ, એ ગણાયા હશે, બાકી બધા અટકળોમાં નામ છે.
જી જી
જોઈએ જે બધાએ રાજીનામા આપ્યા છે એમાંથી કેટલા ફરીથી કન્ટિન્યુ કરે છે કેબિનેટ, એનો પોર્ટફોલિયો શું કન્ટિન્યુ થાય છે કે કન્ટિન્યુ બદલાય છે, ડેપ્યુટી સીએમ આવે છે કે નહીં, સીએમને લઈને શું ટ્વિસ્ટ આવે છે, સૌથી મોટો વાત, રાજ્યપાલ આવે છે તો સીએમને લઈને શું કોઈ ટ્વિસ્ટ આવે છે રાત્રે આઠ વાગ્યા પછી?
જી જી બિલકુલ.
જો નહીં આવે તો આઠ વાગ્યે ખબર પડી જશે, તો વિધિવત રીતે આવતીકાલે સાડા અગિયાર વાગ્યે માત્ર મંત્રીમંડળનું શપથ ગ્રહણ થશે.
જી પ્રવીણ, અહીંયા જાતિવાદ સમીકરણ ધ્યાનમાં લેવાયા હશે, જિલ્લા પ્રમાણેના સમીકરણો ધ્યાનમાં લેવાયા હશે, પણ એક ચર્ચા એ પણ જોવા મળી રહી છે કે આ મંત્રીમંડળમાં મહિલાઓ માટે પણ વધારે ધ્યાન આપવામાં આવશે. સંગીતાબેન હોય, દર્શનાબેન હોય, આ નામ ચર્ચાઈ રહ્યા છે. ત્યારે બીજી એક બાબત અહીંયા એ પણ કે જે રીતે આપે કહ્યું કે સીએમ પણ અમદાવાદમાં, અમદાવાદના પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના, ત્યારે અમદાવાદને લઈ અને અહીંયા હવે આપણે કેટલી આશા રાખી શકીએ, અહીંયા કેટલું વેટેજ અમદાવાદને લઈને મળે એવું લાગી રહ્યું છે?
નહીં, અમદાવાદ માટે તો બધું જ છે, સીએમ અને પ્રદેશ પ્રમુખ તો છે જ.
જી,
પણ તમે જે મહિલાની વાત કરી, આમ તો હા, તો એ જે તેત્રીસ ટકા મહિલા અનામતની વાત છે, એ શું જળવાય છે?
અને ખાસ મંત્રીમંડળમાં. યસ
આજે સેલિબ્રેશન થયું સંસદથી લઈને કે મહિલા ભાગીદારી ટિકિટની બાબતમાં, ટિકિટ હોય તો પછી મંત્રીમંડળની બાબતમાં, એ અત્યારની પરિસ્થિતિ કદાચ કોઈ પાર્ટીમાં જળવાય છે, ધ્વનિ નથી જળવાતી.
જી
તો એ કદાચ તેત્રીસ નહીં તો શું એ ભાગીદારી વધશે? ભાનુબેન બાબરિયા છે સૌરાષ્ટ્રમાંથી, પણ દક્ષિણ ગુજરાતમાં કે મધ્ય ગુજરાતમાં કે સૌરાષ્ટ્રમાં જો એક ચહેરો જો રિપ્લેસ થાય તો કોણ આવે, એ એક સવાલ છે. બીજો કે દક્ષિણ ગુજરાત કે તમે જે સંગીતાબેન પાટીલની વાત કરી, અથવા તો મધ્ય ગુજરાતમાંથી કોઈ એવો ચહેરો આવે કે જેને કદાચ એકાદ બે પર્સન્ટ વધારે મહિલાઓની ભાગીદારી વધારવામાં આવે.
જી
કેમ કે એક વાત બહુ ક્લિયર થઈ ગઈ હતી, જ્યારે પૂનમનો દિવસ હતો ત્યારે મને એક સચિવાલયમાંથી એક અધિકારીનો કોલ આવે છે કે સ્વર્ણિમ સંકુલ વન ટુમાંથી જે વધારાની ચેમ્બર છે એની સાફ સફાઈ થવા માંડી છે. હવે એ સાફ સફાઈ થવા માંડી એનો મતલબ એમ થયો કે શું મંત્રીમંડળ વિસ્તરણ સાથે થોડું લંબાશે, એટલે કે સંખ્યા વધશે. આ તો સંખ્યા વધશે તો એમાં મહિલાઓની શું ભાગીદારી વધશે એ પણ એક સવાલ છે.
બિલકુલ.
એટલે કે મંત્રીમંડળ મોટું જ હશે, પણ સૌથી મોટો સવાલ એ છે કે જો રિટેન થઈ ગયા, જે આઈપીએલ ઓપ્શન હોય છે એમાં એક શબ્દ છે કે રિટેન, તમે જાળવી રાખ્યા, હવે કેટલા મંત્રી જાળવી રખાય છે? જો નથી રખાતા અને રખાય છે તો પછી કોની પેટમાં કેટલી ચૂક ઉપડે છે, ભાજપનો આંતરિક પ્રશ્ન છે. પણ હા, તમામ પર એક નજર બહુ ક્લિયર કટ છે કે જે બધા બાબતોમાં કદાચ જમીન પર જે આક્રોશ છે, નારાજગી છે, કૃષિ હોય, એજ્યુકેશન હોય, આરોગ્ય હોય, બધી જ જગ્યાએ આપણે ઘટનાઓ દુર્ઘટનાઓ ઘણી બધી જોઈ, આપણે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીશ્રીના સ્ટેટમેન્ટ પણ જોયા. આ બધી જ વસ્તુઓમાં જે કમ્યુનિકેશન હોવું જોઈએ, એક દિલાસો હોવો જોઈએ અથવા તો એ કમ્ફર્ટનેસ હોવી જોઈએ. એ કમ્ફર્ટનેસનું નવું જે મંત્રીમંડળ છે કદાચ પૂરેપૂરું બદલી જાય તો કોરી પાર્ટી ગણી લઈએ, એ શું આપી શકશે કે નહીં, અથવા તો જે નવા આવે છે તો શું જૂની પાર્ટી ભૂલાઈ ગઈ? આ આ એક માઇન્ડસેટ છે અને માઇન્ડસેટ જોઈએ કેટલું એક્ઝિક્યુટ થાય છે.
જી જી બિલકુલ. આભાર પ્રવીણ, આભાર જતીન સમગ્ર માહિતી આપવા બદલ. તો બસ હવે કહી શકાય કે કલાકોનો આ ખેલ બાકી છે. આવતીકાલે તો સાડા અગિયારે તો ચિત્ર સ્પષ્ટ થવાનું છે, પરંતુ તે પહેલા પણ અત્યારે હવે છેલ્લી ઘડીઓની ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. ટેલિફોનિક જાણ પણ કરવામાં આવી રહી હોય તેવી એક ચર્ચાઓ પણ જોવા.